હાલો મિત્રો, નમસ્કાર. આજે મિત્રો આપણે મેથીની ભાજી બનાવવાની છે અને સરસ મજાની બજારમાંથી લાવ્યા છીએ. જો આ ઝૂડી, અને મેથીની ભાજી આરોગ્ય માટે ખૂબ જ સરસ આવે છે અને આપણા પેટના તમામ રોગો એમ કહેવાય કે આ મેથીની ભાજી ખાવાથી મટી જતા હોય છે અને આનીથી આંખોનું તેજ પણ વધે, આવા આના ગુણ હોય છે. તો આ અત્યારે શિયાળામાં આસાનીથી મળી આવે, બજારમાં પણ મળી આવે ને ખેતરમાં પણ બનાવેલી હોય અને આની અંદર એમ કહેવાય કે દવાનો છંટકાવ ઓછો હોય અત્યારે શિયાળામાં. તો આપણે આજે ભાજી બનાવીશું. તો ભાજી આપણે પહેલાં આ ઝૂડિયું છે ને એને ખૂંટવી પડશે. તો આપણે ઝૂડી પહેલાં છે ને છૂટી પાડી દઈશું, બાંધી લે આવે ને. હવે આને હારી હારી ખૂટી નાખીશું આવી રીતે, પાંદડા, કૂણા દાંડલા અને રોગવાળા પાન હોય એ કાઢી નાખીશું. તો આવી રીતે મિત્રો બધી આપણે ભાજી ખૂટી નાખવાની છે. હમણાં ખૂટી નાખીશું અને પછી તમને બતાવીશું. તો કન્ટિન્યુ વિડીયોમાં જોતા રહેજો. ચાલો મિત્રો, આપણે જો આ ભાજી છે ને ખૂટી નાખી મેથીની. હવે આપણે છે ને આ ભાજીને ધોવી પડશે. આની ઉપર કોઈ જંતુ હોય, કોઈ ધૂળ હોય, બજારમાં વેચાતી હોય એટલે એ બધી નીકળી જાય, એટલે આપણે ધોવી પડશે પહેલાં. તો હવે ધોઈ નાખીએ, પછી આપણે ભાજી શેડવવા મૂકવાની છે. તો કન્ટિન્યુ વિડીયોમાં જોતા રહેજો. હાલો મિત્રો, ધોઈ નાખીએ આપણે. આવી રીતે ધોઈ નાખવાની. પાછા આપણે ત્રાસમાં કાઢી લઈએ.
ચાલો મિત્રો, ચૂલે આવી ગયા. હવે ગેસ પેટાવી દઈએ. હવે કડાઈ મૂકી દઈશું. હવે આમાં નાખીશું થોડુંક તેલ. તેલ ગરમ થવા દઈશું. હાલો મિત્રો, તેલ ગરમ થઈ ગયું. આપણે પહેલાં નાખીશું જીરું. હાલો, હવે નાખીશું વઘાણી. હવે નાખીશું લસણની કળિયું. હલાવતા રહીશું. ચાલો મિત્રો, હવે ભાજી નાખી દેવું આમાં આપણે. હવે આને ધીમે ધીમે હલાવતા રહીશું, આ ઉપર નીચે કરતા રહીશું એટલે તેલ આપણું આમાં ભળી જાય. ચાલો મિત્રો, આપણે હલાવી નાખી ભાજીને. હવે થોડી વાર આપણે આને કડાઈને ઢાંકી દઈશું, ધીમા તાપે સડવા દઈશું. ચાલો મિત્રો, જોઈ લઈએ આપણી ભાજી સડે છે. જો મિત્રો, ગળી ગઈ અને જે આમાં પાણી છે તો આપણે હલાવી નાખીશું. હાલો, ઘડીક ઢાંકી દઈશું પાછા. હાલો મિત્રો, જોઈ લઈએ ભાજી સડવા આવી કે. જો મિત્રો, હાવ ભાજી ગળી ગઈ. હવે આપણે આમાં ઘટતા મસાલા નાખી દેવું, નહીતર પછી આ કડાઈ સાથે સોંટી જાય. અને ભાજી સડી ગઈ તો આપણે એમાં પહેલાં નાખીશું મીઠું, હવે નાખીશું હળદર, હવે નાખીશું ધાણા પાવડર, હવે નાખી દઈશું મરચું. હલાવી નાખીશું એટલે મસાલો આપણો ભળી જાય. ચાલો મિત્રો, હલાવી નાખી, મસાલા બધા ભળી જાય. ભાજી આપણી સંપૂર્ણ રીતે સડી ગઈ છે. ચાલો મિત્રો, ભાજી સડી ગઈ. હવે આને આપણે થોડી વારમાં નીચે ઉતારી લઈશું.
જુઓ મિત્રો, આ રીતે આપણે મેથીની ભાજી શેડવી નાખી છે અને હવે રોટલા બનશે પછી જમવા બેસી જઈશું. જો મિત્રો, રોટલો ચડે છે, થોડી વારમાં આપણે ભાજીને રોટલો ખાવાનો છે આજે. ખૂબ મસ્ત મેથીની ભાજી બની છે. સર્વ અત્યારે શાળામાં આવી રીતે ભાજી બનાવજો, આરોગ્યમાં ખૂબ જ ફાયદાકારક આ ભાજી. હાલો મિત્રો, જમી લઈ. હવે ફરી મળશું આવતા વિડીયોમાં. અત્યારે સૌને નમસ્કાર.